હવે ParshottamRupala લાલ બાપુને પગે લાગવા પણ ગયા છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણની અંદર અત્યારે કોઈ સૌથી વધારે જો ચર્ચાતો મુદ્દો હોય તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે આપેલા નિવેદનનો મુદ્દો છે. અત્યારે કદાચ પરસોત્તમ રૂપાલાને એમ થતું હશે કે ક્યાં મારી જીભ લપસી ગઈ, કારણ કે જ્યારથી નિવેદન આપ્યું છે ત્યારથી એટલો બધો હોબાળો મચ્યો છે, ક્ષત્રિય સમાજ નારાજગી વ્યક્ત થઈ ગઈ છે, લાગણીને ઠેસ પહોંચી છે અને પરસોત્તમ રૂપાલા બે વખત માફી માંગી ચૂક્યા છે, પણ તેમ છતાં હજુ મામલે થાળે નથી પડ્યો અને હવે પરસોત્તમ રૂપાલા લાલ બાપુને પગે લાગવા પણ ગયા છે. તો આ મુદ્દા પર હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે પરસોત્તમ રૂપાલાને રાજકોટથી ટિકિટ આપી છે અને રાજકોટમાં લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા છે. હવે રાજકોટની એક સભાની અંદર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં એક એવું નિવેદન આપી દીધું અને એમણે એવું એ નિવેદનમાં કીધેલું કે રાજા મહારાજાઓ અંગ્રેજોની સામે નમી જતા હતા અને રોટી બેટીનો વ્યવહાર કરતા હતા. આ મુદ્દાએ ગુજરાતના રાજકારણની અંદર ઘમાસાણ મચાવી નાખ્યું છે અને હવે રૂપાલાને તો પસ્તાવો જબરદસ્ત થઈ જ રહ્યો છે, કારણ કે સૌથી પહેલાં એમણે પોતે એક વિડીયો વાયરલ કર્યો અને એમાં માફી માંગી કે મારો ઈરાદો નહીં હતો, મારો ઈરાદો વિધર્મીઓ વિશે હતો, હું રાજપૂત સમાજનું અપમાન નહીં કરી શકું, આવી બધી વાત કરી હતી. આ પછી મામલો થાળે નહીં પડ્યો એટલે ભાજપે આ ડેમેજ કંટ્રોલ કરવાની જવાબદારી ગોંડલના ભાજપના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને સોંપી અને જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ પર શુક્રવારે સાંજે એક બેઠક બોલાવવામાં આવી, જેમાં પૂર્વ ધારાસભ્યો, ભાજપના ક્ષત્રિય સમાજના નેતાઓ અને એ બધા ભેગા થયા અને એમાં ચર્ચા થઈ કે પરસોત્તમ રૂપાલાએ બોલ્યા છે એ ખોટું છે, એમને ના બોલવું જોઈએ, પરંતુ અગાઉ પણ નેતાઓ આવું બોલી ચૂક્યા છે તો એમને પણ આપણે માફી આપવી જ છે, તો પરસોત્તમ રૂપાલાને આપણે માફી આપી દેવી જોઈએ. એટલે પરસોત્તમ રૂપાલાએ આ બેઠકમાં હાજર રહ્યા હતા અને એમણે બે હાથ ઊંચા કરીને માફી માંગીને એમ કીધું કે હા, મારી ભૂલ છે, મારે આવું નહીં બોલવું જોઈતું હતું અને હું સમાજને માફી માંગુ છું, એવું એમણે હાથ જોડીને વિનંતી કરીને કહેવું પડ્યું. ત્યારે બધાએ એવું માની લીધું કે ઓ ચલો, કદાચ મામલો થાળે પડી જશે. અને એ દિવસે રાત્રે, એટલે ગઈકાલે શુક્રવારે રાત્રે પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજની જે આસ્થાનું કેન્દ્ર ગણાય છે ઉપલેટામાં આવેલા ગથેદળ આશ્રમ ખાતે પહોંચ્યા હતા અને આ આશ્રમમાં લાલ બાપુનું ખાસું એવું વર્ચસ્વ છે. ક્ષત્રિય સમાજના લોકો આ ગધેથડ આશ્રમ છે એને માને છે અને લાલ બાપુને બહુ જ માને છે. એટલે ParshottamRupala ભાજપના કેટલાક નેતાઓની સાથે આ લાલ બાપુને પગે લાગવા ગયા હતા અને એમના આશીર્વાદ લેવા ગયા હતા કે બાપુ કંઈ હવે થાળે પાડો, આ તો વિવાદ બહુ વધી ગયો. લાલ બાપુએ એમને આશીર્વાદ તો આપ્યા, પણ એમણે એવું કોઈ પોલિટિકલ નિવેદન કે એવું નથી કર્યું. એમણે ખાલી એટલું કીધું કે હા, હું સમાજને સમજાવીશ અને અમારા બધાનો આશય એવો જ છે કે ભાઈ બધાનું હિત થાય, બધાનું જ કલ્યાણ થાય એવી અમારી માતાજીને પ્રાર્થના રહેશે. અમે એવી કોશિશ કરીશું કે બધું સારું થાય બધાનું. આ જે ગધેથડમાં આશ્રમ છે એ ગાયત્રી માતાનું મંદિર છે અને ત્યાં આગળ ParshottamRupala અને ભાજપના કેટલાક નેતાઓ પહેલાં ગાયત્રી મંદિરે માથું ટીકવીને આવ્યા અને પછી લાલ બાપુની સાથે ખાસો સમય બેઠા અને લાલ બાપુએ એમના આશ્રમ વિશે પણ એમને બધી વાતચીત કરી. આ પછી જે હમણાં એક નવું ડેવલપમેન્ટ થયું કે કરણી સેનાના જે ગુજરાતના પ્રમુખ છે ડૉક્ટર રાજ શેખાવત, એમણે ભાજપના સભ્યપદેથી રાજીનામું આપી દીધું છે. એટલે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ જે વિવાદ હતો એ તો અત્યારે શાંત પડવાને બદલે વધારે વધી ગયો છે. અત્યારે ગુજરાતની અંદર જે થઈ રહ્યું છે એને કારણે ભાજપનું હાઈકમાન્ડ પણ ટેન્શનમાં છે, કારણ કે બધી સામગ્રીઓને કામે લગાડેલી છે ડેમેજ કંટ્રોલ કરવા માટે, પણ કંટ્રોલ નથી થઈ. અને ભાજપના હાઈકમાન્ડે ગઈકાલે તાત્કાલિક ધોરણે 26 26 ઉમેદવારોને સૂચના આપી દીધી કે કોઈએ પણ સમાજની વિરુદ્ધમાં હેલફેલ બોલવાનું નથી. એકચ્યુઅલી બધા ઉમેદવારોએ એક વાત સમજી જ લેવાની જરૂર છે કે તમારે ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી કરવી જોઈએ અને સમાજ વિશે નિવેદનો આપીને રાજ્યનું વાતાવરણ ડહોળવાનો કોઈ મતલબ નથી, કોઈ સવાલ પેદા થતો નથી. આવું તમારે નહીં કરવું જોઈએ. હવે પુરુષોત્તમ રૂપાલાનો મુદ્દો ક્યાં સુધી પહોંચશે? કારણ કે આ જે કરણી સેના છે એ એક જ મુદ્દા પર હટ પકડીને બેઠી છે કે અમારે રાજકોટના ઉમેદવાર છે એમની ઉમેદવારી બદલાવવી જોઈએ. એનો સીધો મતલબ એમ છે કે એમની માંગ એવી છે કે રૂપાલાની ટિકિટ પાછી ખેંચી લો, રૂપાલાની જગ્યાએ બીજો ઉમેદવાર મૂકો, તો જ આ મામલો શાંત પડશે. હવે આગામી દિવસોમાં શું ડેવલપમેન્ટ થાય છે એ આપણને ખબર પડશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.